નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક પાંત્રીસો ગુણીની નોંધાયેલી છે. મિત્રો, આજે ધાણાની આવક નવા વેબ્રિજ પાસે ઉતરેલી છે અને સૌથી પહેલાં ત્યાં હરાજી લેવાતી હતી મિત્રો. અને મિત્રો, અત્યારે ફરીવાર અહીંયા છાપરા નંબર આઠમાં આવી ગઈ છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ. અને મિત્રો, આમાં વધારે વકલ પેન્ડિંગ રહેલા છે, જેથી આપણને ગુણી જાજી જોવા મળતી છે. મિત્રો, જો પેક જ છે મિત્રો, અહીંયા એક વકલ ખુલ્લો છે, ત્યારબાદ અહીંયા છૂટા છૂટા વકલ આમાં ખુલે છે. અને મિત્રો, આજની તેજી મંદીની વાત કરું તો જે ક્વોલિટી માલ છે તેના સાડા પંદરસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. મીડિયમ ક્વોલિટી છે તેના થોડાક ભાવ મીડિયમ જોવા મળી રહ્યા છે. મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
પંદરસો ને એક રૂપિયો અગિયાર એકવીસ અને પંદરસો એકવીસ પંદરસો ને એકવીસ રૂપિયામાં
પંદરસો ને એકવીસ, પંદરસો ને એકવીસ ભાવ થયો છે મિત્રો. ધાણા છે પંદરસો ને એકવીસ, સેમી સ્પુટર કલરમાં, ક્વોલિટી બહુ સારી.
હા, પછી ઓલા માહિર છે વળી બહાર નીકળતો નહીં બહુ.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે મિત્રો ચૌદસો ને એકાવન, ઈગલ પ્લસ કલરમાં.
એ ઓલી ચંદુ એ ધાણી લેવી લઈ લે.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર ભાવ થયો છે. ધાણી છે મિત્રો
પંદર એકતાલીસ.
પંદરસો ને એકતાલીસ. ધાણી છે મિત્રો પંદરસો ને એકતાલીસ, સેમી સ્પુટર કલરમાં છે. ક્વોલિટી બહુ સારી હોય ધાણાની, એકદમ ચોખ્ખાઈવાળી ધાણી છે મિત્રો, પંદરસો એકતાલીસ.
નંબર બી માં ચૌદ એકતાલીસ. એ કાંઈ નથી એકાવન, એકસાઠ, હાલ એકોતેર, એકાસી, ચૌદ એકાસી. ધર્મનંદનગઢ ચૌદ નંબર
ચૌદ એકાસી, પંદર એકતાલીસ, ચૌદ એકોતેર.
ચૌદસો ને એક્યાસી, ચૌદસો ને એક્યાસી ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી બહુ સારી, ઈગલ પ્લસ કલર.
તમે પતાવી લ્યો. હાલો.
ચૌદસો ને એકત્રીસ ધાણા છે, ચૌદસો ને એકત્રીસ, ઈગલ પ્લસ કલરમાં. અમુક દાણો ડેમેજ જોવા મળી રહ્યો છે, ડંકવાળો છે મિત્રો અમુક દાણો. શું ભાવ છે આનો?
ખબર નથી.
ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ધાણાના ફાડા છે વધારે, ડંકવાળું.